આને ક્યાં જવું છે? અંદર અંદર અંદર. Hey guys, good morning, I'm back to my new video. તો આજનો બ્લોગ તો હા, આપણે હેમંતભાઈ છે. ગુડ મોર્નિંગ તો અત્યારે ન કહેવાય, કેમ કે અત્યારે 4-5 વાગી રહ્યા છે. કેમ કે સવારમાં મેં બ્લોગ ન બનાવ્યો, તો અત્યારે આપણે બ્લોગ ચાલુ કરવી છે. તો આપણે આ કબૂતર બહાર ચરે છે. હજી અત્યારે જ કબૂતર ખોલ્યા છે, ઘડીક વાર ચરવા દે. જોઈ શકો છો, અત્યારે પાણી પીવા આવ્યું કાબલું. તો અત્યારમાં અહીંયા આવી હતી મીંદડી, મેં તગડી નાખી છે. તો આપણે અહીંયા થોડીક ધ્યાન રાખવી પડશે કે અહીંથી આવે, અહીંથી આવે છે ને ઓલા પણ આવે છે. તો આપણે અહીંયા જ ઊભું રહેવું જોઈએ. મીંદડીનો બહુ ખતરો છે. એ મને એમ લાગે પાછી તો આવવાની જ છે.
અ હેમાંગ આઈને બે ચાલે, લાકડી રાખ. આપણે હેમાંગભાઈને પણ લાકડી દઈ દેવી, કેમ કે મીંદડી આવે. હું ઓલી બાજુ બેહું ખૂણા પર અને હું આ બાજુ વ્યો જાઉં. હેમાંગભાઈ અહીંયા બેઠા અને હું અહીંયા વ્યો જાઉં, કેમ કે અહીંયાથી જો આરામથી આવીએ કે અહીંયાથી અહીંયા, એટલે અહીંયા હું બેહું. જોઈ શકો છો, આપણી કલર કરેલી માદી પણ જાય છે પાણી પીવા. શકો છો, આપણું એક કબૂતર ઓલા પણ જઈને બેસી ગયું છે. એનો જ કાંઈ વાંધો નથી, એનો જ કાંઈ વાંધો નથી, આપણી જૂની માદી છે તો હમણે વી આવશે પાછી. હાલ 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 હાલ, એ રહેવા દે એમ કરીમાં. આ કબૂતર બીવે છે. આપણા બીજા ત્રણ કબૂતર અહીંયા બેઠા છે. એક માદી આપણી ઓલા સામેના ધાબા ઉપર વહી ગઈ. એને હમણાં હું ખાલી દરવાજો ખોલીને બોલાવીને તો આવતી રહે. હાલ હાલ, આપણે ખોલી નાખો દરવાજો. હાલ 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 હાલ. એ હમણાં વી આવશે થોડીક વારમાં.
જોઈ શકો છો, આપણી માદી વી આવી. આપણે એનો તો કઈ વાંધો નથી, સામે ધાબામાં જાય ને તો પાછી તો વી આવે છે. હાલો તો હવે આપણે થોડીક વારમાં હમણાં ઘડીક વાર બેવી, થોડોક દી હાથમાં દેવી, પછી આપણે બંધ કરી દેવાના કબૂતર. બીજું તો કાંઈ નહીં. ફાઇનલી ગાઈસ, અત્યારે હવે હું કબૂતર બંધ કરું છું કે મારે થોડા કામ છે એટલે. હાલો તો હવે આપણે કબૂતર બંધ કરી દેવાના છે, દરવાજો ખુલ્લો જ છે. હાલ હાલ, આને ક્યાં જવું છે? અંદર અંદર અંદર. ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે તો આપણે લોકને બંધ કરી દેવી. હાલો, થોડીક વાર મેં ખોલ્યા હતા કબૂતરા, કલાક અડધી કલાક. હાલો તો હરખી રીતે બંધ કરી દેવી. ફાઇનલી ગાઈસ, લોક તો બંધ કરી દીધો છે. હવે તો આપણે આ રાખી દેવું આડું, અને કેમ કે મીંદડી આઈને જ રહેશે એટલા માટે. આપણે આવી રીતે કાંઈક રાખી દઉં. જોઈ શકો છો, આપણે આવી રીતે સેફટી કરી નાખશું.
હજી એક બે લાકડી રાખ દેવી આપણે, એટલે પછી કંઈ ઉપાધિ તો નહીં. જોઈ શકો છો, આવી રીતે મેં આપણે લોફ્ટને કવર કર્યો છે. તો આપણે દાણા ડબલાની બંધ કરી દેવી. હા, તો આપણે જવાનું છે હેઠે. હાલો, તો હવે આપણે જાવી હેઠે, પછી સાંજે મળીએ. ફાઇનલી ગયા છે, અત્યારે હાંજ પડી ગઈ છે. તો હું અને નિકુલ રમતા હતા પબજી. તો બીજું તો કાંઈ નહીં, એ નિકુલ વિયો ગયો છે એના ઘરે. તો અત્યારે હું અહીંયા બહાર છું. તો હવે આપણે આ બ્લોકને અહીંયા જ એન્ડ કરવાનો છે. તો હવે આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી. તો બાય.